નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અમિતા પટેલ Pramukh Educationમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં પરીક્ષા માટે અગત્યનું અને મહત્વના નિબંધની ચર્ચા કરીશું. તો આ નિબંધનું નામ છે પ્રાર્થના જીવનનું બળ. તો પ્રાર્થનાનું આપણા જીવનની અંદર શું મહત્વ છે એની વિગત આપણે આ નિબંધમાં સમજીશું. તો સમજીએ નિબંધને. શરીરને સ્વસ્થ રાખવા માટે જેમ સાત્વિક ખોરાક જરૂરી હોય છે, તેમ હૃદય અને મનને સ્વસ્થ અને નિર્મળ રાખવા માટે પ્રાર્થના જરૂરી છે. ઈશ્વરે આપણને મનુષ્ય દેહ આપીને આપણા પર મોટો ઉપકાર કર્યો છે. વળી ઈશ્વર આપણને હવા, પાણી અને પ્રકાશ પૂરા પાડે છે. હજાર હાથવાળા પ્રભુના ઉપકારનો બદલો વાળવા માટે બે હાથવાળો માનવી સમર્થ નથી. તેથી આપણે ઈશ્વરની સ્તુતિ કરીને તેનો આભાર માનીએ છીએ. દરેક ધર્મમાં પ્રાર્થનાનું ઘણું મહત્વ છે. ખ્રિસ્તીઓ દેવળમાં જઈને પ્રાર્થના કરે છે. મુસલમાનો દિવસમાં 5 વાર નમાજ પઢે છે. હિન્દુઓ મંદિરમાં જઈને પૂજા અને ભજન કીર્તન કરે છે. પ્રાર્થનામાં અદ્ભુત શક્તિ રહેલી છે. પ્રાર્થના આપણા હૃદયને શુદ્ધ બનાવે છે. પ્રાર્થના આપણા મનમાંથી મલિન વિચારોને દૂર કરે છે. પ્રાર્થના મનુષ્યને પ્રેમાળ, પરોપકારી, દયાળુ અને સ્વાર્થ રહિત બનાવે છે. ખરા હૃદયથી કરવામાં આવતી પ્રાર્થના અશાંતિને દૂર કરે છે. પ્રાર્થનાથી મનુષ્યને દુઃખનો સામનો કરવાનું બળ મળે છે. પ્રાર્થનાથી મનુષ્ય નમ્ર બને છે. પ્રાર્થના કરવાથી આપણે આપણા દોષો શોધી શકીએ છીએ. ઘણા સંતો અને ભક્તોના જીવનમાં પ્રાર્થના થકી અદ્ભુત ચમત્કારો સર્જાયા છે. ભક્ત ભગવાનને પોકારે ત્યારે તેણે ભક્તની સહાય કરવા આવવું પડે છે. દ્રૌપદીની પ્રાર્થના સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણે તેને 999 ચીર પૂરા પાડ્યા હતા. સતી સાવિત્રીની પ્રાર્થના વડે તેના પતિને જીવનદાન મળ્યું હતું. ભગવાને પ્રત્યક્ષ હાજર થઈને નરસિંહ મહેતાના અનેક કામો કરી આપ્યા હતા. તેણે શામળશા શેઠ નામ ધારણ કરીને નરસિંહ મહેતાની હુંડીને સ્વીકારી હતી, તેમજ કુંવરબાઈનું મામેરું કર્યું હતું.
બાબર ખુદાની બંદગી કરીને મરણ પથારીએ પડેલા પોતાના દીકરા હુમાયુને બચાવી શક્યો હતો. મીરાને રાણા દ્વારા આપવામાં આવેલું ઝેર મીરાની પ્રાર્થના અને ભક્તિ વડે અમૃતમાં ફેરવાઈ ગયું હતું. પ્રાર્થનાનું આપણા જીવનમાં આટલું બધું મહત્વ હોવાથી આપણે કોઈ પણ શુભ કાર્ય પ્રાર્થનાથી શરૂ કરીએ છીએ. બાળકોમાં પ્રાર્થના કરવાના સંસ્કારો કહેવાય તે માટે દરેક શાળામાં નિયમિત પ્રાર્થના કરવામાં આવે છે. ગાંધીજી પણ સવાર સાંજ નિયમિત પ્રાર્થના કરતા હતા. ગાંધીજી કહેતા કે ઈશ્વરે મારી પ્રાર્થનાનો જવાબ ન આપ્યો હોય એવું કદી બન્યું જ નથી. ગાંધીજી અનેક લોકોને પ્રાર્થનામાં જોડતા હતા. પ્રાર્થના મોટેથી ગાઈને અથવા મનોમન પણ કરી શકાય છે. ભજન, કીર્તન અને સત્સંગ એ બધા પ્રાર્થનાના જ વિવિધ સ્વરૂપો છે. આપણે નિયમિત પ્રાર્થના કરવી જોઈએ. આપણે પ્રાર્થના દ્વારા ઈશ્વર પાસે ભૌતિક સુખોની માગણી કરવાને બદલે મનની શાંતિ માગવી જોઈએ. ઉમાશંકર જોશીએ એક કાવ્યમાં કહ્યું છે કે ત્રણ વાના મુજને મળ્યા, ત્રણ વાના મુજને મળ્યા, હૈયું, મસ્તક અને હાથ, બહુ દઈ દીધું નાથ, બહુ દઈ દીધું નાથ, જા ચોથું નથી માગવું. ત્રણ વાના મુજને મળ્યા, હૈયું, મસ્તક, હાથ, બહુ દઈ દીધું નાથ, જા ચોથું નથી માગવું. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ ટૂંકો અને સરળ અને સાદી ભાષામાં લખાયેલો આ નિબંધ તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. આશા રાખું છું કે તમને આ વીડિયો ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.